એટલે હું એક તને સમજાવું સાગર, એક સમાચાર કવર કરવા, આપણે તો દુનિયામાં છીએ સમાચારની એટલે ખબર છે, એક સમાચાર કવર કરી લેવા અને એક એને મિશન સમજી લેવું, બે અલગ વાત હોય છે. મિશનરી જર્નાલિઝમ શું છે એ તો આપણે કરી રહ્યા છીએ કે રોજે રોજે ઘટનાને રિપોર્ટ કરો, એ ઘટનાને કવર કરો, એના મૂળ સુધી જાઓ, કંપની શું કરે છે, ઇન્વેસ્ટર કોણ છે, કેવી રીતે કંપનીની અંદરથી આ કામ આવ્યું, કેવી રીતે મંજૂરી મળી, કેટલી મંજૂરી મળી, ક્યાં કેટલી સંખ્યામાં કામ ચાલે છે, આ બધા જ વિશ્લેષણ કરો, એનાથી કેટલા લોકોને અસર થાય છે, જમીન પર લોકો શું માને છે, આ બધું જ વિશ્લેષણ કરો અને એને રોજ પબ્લિશ કરો, હેમર કરો, તો જઈને કદાચ સરકારની આંખ ઉઘડે, લોકોની આંખ ઉઘડે. એ આપણે કરી રહ્યા છીએ. સમાચારો કવર બધાએ નથી કર્યા એવું નથી, કર્યા છે, પણ એ સમાચારની ભાષામાં. આજે હું 8 કોલમ છાપું એ અલગ વાત છે અને ચબરખી છાપું એ અલગ વાત છે.
અને નાની ચબરખીમાં આવી જાય.
અથવા તો હું 3 કોલમના ફોટોગ્રાફ છાપી દઉં અને નીચે 2 લીટી લખું કે કચ્છના વાંઢિયા ખાતે ખેડૂતોએ કર્યું વિરોધ પ્રદર્શન, હાઈ ટેન્શન લાઇનના વિરોધમાં ખેડૂતો થયા એકત્રિત, પોલીસે કરી અટકાયત, વાર્તા પૂરી. અને એની જ જગ્યાએ હું પહેલા પાના ઉપર લખું, સિદ્ધિઓ ગણાવું છું, મુખ્યમંત્રીએ શું આપ્યું, આ સરકારે શું આપ્યું, કેટલા વિકાસના કામોના લોકાર્પણ થયા, કેવા કેવા થશે, ભવિષ્યની અંદર કેવું થશે, એનાથી એ બધું હું રિસર્ચ કરીને મૂકું છું. જ્યારે કે આ બાબતને હું ખાલી આવી રીતે મૂકું છું.